આપણા ઘરે અત્યારે દર્શક આવી છે અચાનક. તું અચાનક કેટલી વાર આવે?
હું સરપ્રાઈઝ દેવા આવી ગઈ હતી બધે.
ઓહો, દર્શિકા બહેન, આ હું તમે સપ્તાહ કરવા આવ્યા? અને એ આજે રહી નથી તો એ ફોન તો કર્યો તો.
ફોન તો કર્યો તો રોટલા.
એ તો રોટ તો કેટલા દી રોકાવ તો?
તમે રોકાવા જો એકલા.
કેની મારી હતી ઝાપટ?
આને પેલા ભાઈ.
ગાડી જ આવડે તો ગાડી લઈને વહી જવાય ને. Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે દર્શિકા આવે છે અચાનક, કેમ કે દિનેશ કાકાને લોકો બામણાસા ગયા અને દર્શિકાને ક્યાંક મામાની લગ્ન છે એના અને સપ્તાહ કરવા આવે. તો ચાલો જમા આવે એટલે એની પિન મારવાની છે આપણે ફૂલ એન્ડ ફાઇનલી. ચાલ આવવા દઈએ. તો ભાઈ આપણા ઘરે અત્યારે દર્શિકા આવી છે અચાનક, તો જો હમણાં આવે એટલે મળાવું એને. અચાનક એટલે લેવી તો જો. તો દર્શિકા આવી છે. હુમાદ બાપા, હું હાલે, મજામાં હુમાદ બાપા? તો વાંધો નહીં. ઓહો, દર્શિકા બેન, આ હું તમે સપ્તાહ કરવા આવ્યા? હા, તને કામ સપ્તાહ કરવા આવી?
બધુંય કરવા આવી. સપ્તાહ લગન ને
કીના લગન?
મારા મામા ક્યાં લગન?
તો વાર છે.
કઈ વાર નથી, આજ લગન આવે.
હા,
માતાજીને બધું છે તો.
એવું છે. તો મેળ આવી ગયો એમ ને આવવાનો.
ભાણેજીને ફોન કરો, ઈ આવે.
આવે
ફોન તમે કરો એમ કહો, એ તો ત્યાંથી તો વહી ગયા.
તો ન થવાની.
અહીંયા થોડી ને હવે તમે ફોન કરો તો ઊંઝા આવે. અમે તો કીધું જ તું.
એવું છે. હા, અમે તો ફોન કર્યો હતો. હા ભાઈ, જય શ્રી કૃષ્ણ.
ફોન કરે તો ભૂલી ગયા ને અમે.
મમ્મી રેવા તારી પણ વેલા આવતા રહી. હા,
તમારે તો રોકાવું. અમે ક્યાં કીધું તું? અમે નતો કીધું ભાઈ.
હવે કીધું તું કે ભાઈ વાંધો નહીં, ભી તો ચલી જાય. તો દર્શિકા આવી તો ગઈ, પણ સીધી એક આવી ગઈ ક્યાં ખબર, રસોડામાં. અને એ આજે રહી નથી તો એ ખા. દર્શિકા હાજર રહી તું? હા,
તમે કઈ રસોઈ કરી હતી?
તો રહી. એ ફોન તો કર્યો હતો.
તમે ફોન તો કર્યો તો રોટલા.
એ તો રોટલી હોય ને, અમારા મેમ્બર હોય એ પ્રમાણે થાય.
હા, તો મેં ખાઈ લીધું ને.
મમ્મી રે એવું છે, બરાબર. હા દર્શિકા, તારે રોટલી કરી સપ્તાહમાં આવે પ્રસાદ લેવા જવાનું છે.
અત્યારે કોઈ પ્રસાદ મને કોઈ ખબર આવે નહીં.
તો કેટલા દી રોકાવ તો?
તમે રોકાવા જો એકલા.
પૂછી લઈને પેલા આવ્યો પછી અમારે ઉપાધિ નહીં, ઘણા કોઈ મેમ્બર બીજા આવે.
ના, એ પછી તમને કઈ હું અહીં ઉપાધિ દેવા આવી?
હા, ખબર પડે અમને અમારે કેટલા દી તો ઉપાધિ અમારે અહીં છે.
ઉપાધિ આ ઘરમાં ઉપાધિ. હું આવું તો ફોન વેરા કઈ થાય કે આવી નહીં, આવી નહીં, એટલા ટાઈમથી આવતી નથી, આવતી નથી.
એ એટલે દગો આજ તો મારે તું આજ મારે નહીં, આ તું મારે લીધે જ આવી.
હવે આવી ને
હા, વાસુ બોલ.
એ તો તમારો ફોન આવ્યો
હા, એમ એમ, હા બસ એમ સ્વીકાર તું. મેં કીધું દર્શિકા આ રીતે પ્લાનિંગ કર્યા છે.
તો બામણા હાથો જવાનું જ હતું.
બ્રાહ્મણે તો જવાનું, બ્રાહ્મણ
બ્રાહ્મણ બામણા.
એ બ્રાહ્મણ તો તારે મેલીને જવાનું, પણ મારે લીધે તું આવી એમ કે ભાઈ પરમદી.
ક્યાંથી જવાનું બામણા કાંઈ?
બ્રહ્મદી નથી ને ઓલે દિવસે
હા જોજી તો અહીં એટલે તને મળે ને મારે લીધે. હવે અહીં આવે ને બીનું હમણાં હવે કેટલા
હું તો તે દી હું આવી હતી તે દી તમે નહોતા અહીંયા.
તું અચાનક કેટલી વાર આવે?
હું સરપ્રાઈઝ દેવા આવી ગઈ હતી, બધાને કોઈ નોહાન નથી ને પૂગી ગઈ હતી બાપુરવાળા.
સરસ સરસ.
આજે એમ જ થયું ને.
આજે એમ જ થયું.
આ લોકોને તો કઈ ખબર નહીં હોય ને.
અમને તો ખબર જ નથી.
મને ફાઇનલ
મેં કીધું કે હાલો હું કોણ સપ્તાહમાં આવે.
હું ભલે દર્શિકા આવે ભલે કા.
ઓલા વખતે આવી હતી બાપા, હે ક્યાંથી આવી? બાપુજીને ખબર નથી, ઉઠીને પછી કહે લે પૂગી ગઈ.
પાછી આવી ગઈ એમ.
પાછી આવી ગઈ, બે દી પાછી, બે દી લગન હતા, લગન કરી પાછી.
બાપુજીને ધબકારા નો વધી જાય.
હા
હા, માથું દુખે વધી જાય.
જાવ કે સપ્તાહ બપોર પછી?
સપ્તાહ કરવા આવી હોય તો પછી અવાય.
જવાય જ ને.
સરસ લ્યો. નાસ્તો લેવા આવ્યો તો અમુક માણસો જો પણ
ચી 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 અહીંયા તો લકી છે સોટેલું તમને.
કઈ વાંધો નહીં, જઈ લે જઈ લે ભાઈ આપું પણ. હે ભગવાન, કરી લ્યો. હાલો
કેમ છો?
હું બોલવાનું ભાઈ હીરો?
કેમ છો બધા? મજામાં મજામાં જઈશું બધા.
જામ દર્શિકા ઉઠી ગઈ? હા હા જલસા છે ને.
હા,
કેટલા વાગ્યા? એક જ મિનિટ, 6:30 વાગ્યા ને કે 5:30?
6:30 વાગે, 6:30.
5:15 વાગ્યા ને આ બગાહા ખાય. એટલે હુવા લેવી તું?
જો ચાર વાર કાટા પૂરા કરવા આવી.
હા હીરો
ચાર કરવા આવી. ચાર કાટા પૂગી.
દર્શિકાનો મને ફોન આવ્યો કે મારા માટે નાસ્તો લઈ આવો, એટલે એના માટે હે ને બહારની વસ્તુ લઈ આવો. એ દર્શિકા
બાલાજી, અમે બાલાજી ખાવા.
હા
પણ આજ બપોરે ઓલું ખાધું, ભૂખ લાગી.
એટલે બપોરે તો ખાધું હતું ને આપણે તો આવીને.
સૂકી ભાજી જીરીક ખાધી ને જીરીક વેફર ખાધી.
હા એટલે પાછી ભૂખ લાગી ગઈ એમ કે?
અમે કાલે કોણ સે કે પર ખાધી.
કોન્સસ વેફર કૈલાસ ખાધી હતી.
કાલે
સરસ.
નો ખવાય તમારે કાંઈ તો લાવો બધું.
લાય
ના
શું હાલે દર્શિકા બાકી?
દે તોડી દો.
અમારે તો લગન લગન લગન.
ના
એવું છે હવે રોકાવો ને.
ભાઈને મેં રહી દીધી.
હા રોકાય,
હવે અમે એક્ઝામ ને એટલે હવે લગભગ જવાનું છે જ નહીં ને,
જાવું પડશે ને, મારે બધું પડ્યું એટલે.
કે તૈયારી કરવાના ચોપડા લેવાના છે?
ચોપડા તો જુનાગઢ પડ્યા, પણ
હા
એમને પાસ
I card ને એવું બધું કાંઈ
એવું તો હાલ અહીંયા ક્યાં તારે I card જોઈએ?
અમે soda પીધી હતી, અમે સોડા પીધી હતી, સોડા.
હા
અને એક્ઝામમાં પહેરવું પડે.
એને ચોપડા વિના તો હાલે, I card જરૂરી છે. બાકી તને
ચોપડા તમારે જુનાગઢ આવી ગયા.
હાલે
બાકી વચાઈ ગયું છે ને, આખું રીડિંગ થઈ ગયું કે કમ્પ્લીટ?
ઓ બધું બધું કમ્પ્લીટ.
વાહ સરસ.
આ
ના જો હાવ જલસા જ કરે હમણાં સપ્તાહ હે ને ત્યાં જલસા છે કે નહીં? વાંધો આ બધાયને. હા જલસો કા દર્શિકા, તને ગાડી તો આવડે તો ગાડી લઈને વયું જવાય ને.
ક્યાં હોય હવે?
નાસ્તો લેવા.
કોની ગાડી?
Two wheel.
ગામમાં મને બધા જો મને હરમ આવે.
જેક મોટર આવડે, જેક મોટર આવડે, મોટરસાઇકલ આવડે.
હું કે હરમ શું આવે?
હરમ આવે.
એ તો જે હોય જ હોય, એમાં કઈ બદલી ન જાય 6 મહિનામાં.
હવે હરમ આવે.
હવે તો પટ્ટીમાં નહીં જાય ગાડી છે.
એ તો કઈ કામ કરવાનું તમે બધા કહો તો જવું પડે, નકર તો પછી ન જાવ ને.
ઓય, મન થયું કે ગાડી લઈને અમારા સપ્તાહમાં ન કહો, ત્યાંથી બધી તેડી આવી છે એમ કહો, મારા ધક્કા નહીં. કા વાંધો કામાં તમે ન ગયા?
હું ક્યાં કોઈ દી ગઈ?
કા
અહીંયા બેહાડીને મારે તો જરીક થાય તો ફરવું જોઈએ ને હાલવું જોઈએ, ક્યાંથી મારે
એ વાત હશે, ત્યાં ટીવીમાં આવે જ છે ને અમે.
આ ટીવીમાં આવે એટલે આ તા બે દિવસ તો વળી આવો આવો જાય એટલે કઈ જવાય.
હા,
ઓકે,
ટીવીમાં વયસમાં આગળ તો મોટા પણ આવું આવી જાય તો એમાં બિચારા શું કરે? નવું ટીવી લ્યો.
હા, એ તો લાઈટ વહી ગઈ ને એટલે તો અમારી કાઈપમાં
આ ટીપ વાળું કઈક હું આ ઈ પેલા તો ઈ હતું.
એ તો અમારા જે ટીવીમાં કંઈક.
એ આગળ બંધ થઈ ગઈ, પછી આવું આવું હાલતી હતી, બંધ થઈ ગઈ.
હા
એ બગડી ગઈ તો હવે આ લઈ લ્યો ને હવે એવું શું તમે ઓલું કરો
હા, કે ધક્કો કઈ પૈસા જ નથી, પૈસા જ.
મોટા ભાવમાં.
મિલી બી લઈ લો ને, મિલી મિલી તો કેટલા બધી છે.
હા, તો થાય.
ડાકોના લગનમાં અમારે બહુ ખર્ચા થઈ ગયા કાકાનો ભાઈ.
જો
એના લગનમાં પહેલા જ આપણે ટ્રેક્ટર લઈ લેવાય.
આ ખર્ચો થઈ ગયો એની હિસાબે ટીવી અમારે લેવું લેવા અમારું બજેટ વિખાઈ ગયું.
ક્યાં બાવા ખાવું?
તો હા, હવે અમે આવતા વર્ષે ટીવી લેવું બીજું.
ત્યાં સુધી હું રાખું.
ટીવી
હાલે
તમારે હવે તો આમ તો જો આડું આવું આવી ગયું તો.
હાલે દર્શિકા, અમે સાદા માણસો રહ્યા, સમજી ગઈ?
બસ કઈ ખાતા નથી તમે પેલાથી આઈફાઈ
હા, તો હું પછી હવે હાયલું જાય બીજું હું. હવે અમારે એક તો નાના માણસો, તમારી જેમ અત્યારે અમારે ફૂલ સિઝન તો નથી, તમારે જો માંડવીનું છે, રૂનું છે.
સીઝનમાં પછી તમારે અત્યારે તો અમારે માંડવીમાં જ વાર લાગે, તમારે તો બે દિવસે ગાડી ભરાઈ જાય. મને એમ થોડી કે બે દિવસે જ ગાડી ભરાઈ જાય.
હા, હા, અહીંયા ભાઈ અમારે આંધા મેળ કરતા હોય, તમારે જેમ તમારે નથી.
અરે ખમાવો જો આ બધા ટ્રાય કર.
અમારે ટીવી લેવું પણ હવે આમાં કેમ લેવું
ભાઈ અમે કાંટા મેળા કરતા હોય.
નક્કી કરવાની કેટલી?
ભાઈ? હવે દરરોજ હમણાં 2-3 દિવસ આવી જ મસ્તી કરવાની છે.
તારો હાથ મીઠો કરાઈ ગયો.
દર્શિકા છે, તમે કંઈક ધમાલ કરશું અને નવા કન્ટેન્ટ સાથે આવશું. તો ચાલો, અમારી ચેનલને like, share and subscribe.